Amreli સહકારી નેતા ઈફ્કોના ચેરમેન દિલીપ સંઘાણીએ પોતાના માદરે વતન માળીલા ખાતે મતદાન કરેલું હતું અને સર્વ કોઈને મતદાન કરવા માટે પ્રેરણા પૂરી પાડેલી હતી. Amreli સહકારી નેતા ઈફ્કોના ચેરમેન દિલીપ સંઘાણીએ વતન માણીલા ખાતે પરિવાર સાથે મતદાન કરેલું હતું. લગ્ન ગીતો ગાતા ગાતા મહિલાઓ સંગાથે દિલીપ સંઘાણી મતદાન કરવા પહોંચેલા હતા. પ્રાચીન ગીતો બહેનો દ્વારા ગાવામાં આવેલા હતા અને પરિવાર સાથે દિલીપ સંઘાણીએ મતદાન કરેલું હતું. તેમણે તેમના ધર્મપત્ની સાથે અને અન્ય પરિવારના સભ્યો સાથે મતદાન કરી સૌ કોઈને મતદાન કરવા આહવાન કરેલું હતું.
જે ગામમાં, એટલે કે મારા ગામ માળીલામાં, જે સ્કૂલમાં એકડા ઘૂંટ્યા હતા અને એકડો ઘૂંટતા ઘૂંટતા આજે દેશની અલગ અલગ સહકારી સંસ્થાઓ, કૃષિ સંસ્થાઓમાં મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે કામગીરી સોંપી છે એ કરતાં કરતાં આજે ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ, એ પર્વની ઉજવણી દરેક નાગરિકોએ પોતાનું મતદાન કરીને ફરજ બજાવવી જોઈએ. દેશ સશક્ત, મજબૂત, સ્થિર બને અને સબળ અને સફળ નેતૃત્વ જે હોય એને પસંદ કરીએ તો દેશની એકતા, સમૃદ્ધિ, સલામતી બની શકે અને એ દિશામાં દરેક મતદારો મતદાન કરે, જેથી કરીને દેશની એકતા કાયમ જળવાઈ રહે, પ્રગતિ અને સમૃદ્ધિ સલામત રહે. અને એના માટે આજે માળેલા ગામના બહેનો ભાઈઓ સાથે ઉમંગ ઉત્સાહ સાથે આજે અમે સૌએ મતદાન કર્યું છે. અને હું સર્વ મતદારોને વિનંતી કરું છું, આપ હજુ સુધી મતદાન કરવા ન ગયા હો તો આપનો મત બપોર સુધીમાં ગરમી શરૂ થાય તે પહેલાં મતદાન મથકે જઈને મતદાન કરો.